મિત્રો, કેમ છો? મજામાં હશો ને? આ મોજ. હો દુઆ કરું દિલથી તને દગો ના મળે. હો દુઆ કરું દિલથી તને દગો ના મળે. પાછી રે, પાછી રે. ઘણા. મારા જેવો પ્રેમી તને ત્યો નહીં મળે. આપણી યુટ્યુબ ચેનલ Malan Mata digital ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. હો માફ કરજો ભૂલ થઈ હોય જાણે અજાણે. હો માફ કરજો ભૂલ થઈ હોય જાણે અજાણે. ફરી ચહેરો જોવા ક્યારે મળશે એ તો રામ જાણે. ઓ ફરી ચહેરો જોવા ક્યારે મળશે એ તો રામ જાણે. હા લખનભાઈ, કેમ છો? મજામાં? ઘણા દાડે ચહેરો જોવા મળ્યો યાર. હે ઘણા વર્ષો પછી ભાઈબંધ મને જોવા મળ્યો. હે દિલને આઈ બાળપણની મને યાદ. હે ઘણા વર્ષો પછી લાઈવમાં ભાઈબંધ જોવા આયો. હા મારે લખન, હા. હો દુઆ કરું દિલથી તને ધક્કો ના મળે. કેમ છો ભાઈ, મજામાં? વરસાદ પાણી કેવા છે હમણાં કહી દો. હો આજે અમારે એવા સોયલાથી લખનભાઈ જોડાયા હોય અને તેમની ફરમાઈશ પૂરી કરી હોય ત્યારે હા, કે બજારમાં આવે કે ટોળા વીંધતો આવે, કે બજારમાં આવે કે ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનું નામ ને નક્કી મારો હાવજ આવે. એ કોઈના બાપનું નામ ને નક્કી મારે લખન ભરવાડ આવે. જય માતાજી બધાને. મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરી દેવા વિનંતી ભાઈ. કે દુશ્મનો હોય ભલે 500 હજારમાં, લડી લે ભાઈ મારો એકલો બજારમાં. હા, બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનો નામ ને નક્કી મારો વાવાઝોડું આવે. એ મુગલ ચડતો કાળો નાગ મુગલ દેવ એ વિશે, મુગલ ચડતો કાળો નાગ મુગલ દેવ એ વિશે. એ હે તો દેવ એવી છે, મારી દેવ એવી છે. કે મુગલ છેડતો કાળો નાગ, કાળો નાગ, કાલુડો નાગ, હે મુગલ છેડતો કાળો નાગ મુગલ દેવ એવી છે. કે એને ઓગળી ના ચીંધવાય, ખોટા સોગંદ ના ખવાય, કે એને ઓગળી ના કરાય, ખોટા સોગંદ ના ખવાય. મુગલ છેડતો કાળો નાગ મુગલ દેવ એવી છે. જય મુગલ. જય માતાજી બધાને, કેમ છો? મજામાં હો? કે લોકોએ તો રૂપિયા ઢગલા કમાયા, અમે તો ભાઈબંધોને સંબંધો કમાયા. કે મારો કાહવાનો ગોગો મને લેર કરાવે ભાઈ, લેર કરાવે ભાઈ, મોજ કરાવે ભાઈ. મારો કાહવાનો, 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 એ મારો કહવાનો ગોગો મને લેર કરાવે ભાઈ.
કે માફ કરજો, ભૂલ થઈ હોય જાણે અજાણે, કે ફરી ચહેરો જોવા ક્યારે મળશે એ તો રામ જાણે. એ ફરી તમારું મોઢું જોવા ક્યારે મળશે એ તો રામ જાણે. હો, તમે મારી ગાડીમાં બેસો કે વરરાજાની ગાડીમાં જાશો? કે શેર મારે રણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેરમાં. એ હે મારી માલણ માની મેરય મેલેર મારે, મારા ગોગાની મેરય મેલેર મારે. શેર મારે રણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. હો બાઈક બુલેટ ને ગાડી છે ઓડી, છૂટી ગાડીઓ જોણે બંદૂકની ગોળી. એ હે મારા ભાઈબંધો બધા મારે ફેર મારે, મારા ભાઈબંધો બધા મારે ફેર મારે. શેર મારે રણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. જય માતાજી બધાને, કેમ છો? મજામાં? આવો લાઈવમાં જોવા, તમારો ખૂબ ખૂબ આભાર. કે બાઈક બુલેટ ને ગાડી છે ઓડી, છૂટી ગાડીઓ જોણે બંદૂકની ગોળી. જય માતાજી મિત્રો, કોમેન્ટ કરતા રહેજો કે ફરમાઈશ આપો. તો યાર થોડુંક ખૂજે એમ બધું. હે પેલા પ્રેમ કર્યો પછી છોડી મને દીધો, જા મારો રોમ તારું કરશે ભલો. હો પેલા જાનો તમે મન મળવા દોડી આવતા, ભૂલી ગયા ત્યારથી મને યાદ નથી કરતા. હો પેલા જાનું તમે મન મળવા દોડી આવતા, ભૂલી ગયા ત્યારથી મને યાદ નથી કરતા. મન એકલડું લાગે ના તારા વિના ફાવે.
ફોનમાં ફોટા જોઈ મને યાદ તારી આવે. હે ભૂલ હતી મારી જો મેં વિશ્વા તારો કર્યો, મારા જેવો વિશ્વા કોઈ કરશે નહીં તારો.